મિત્રો, એક વખત એક શેઠજીને રાત્રે સપનામાં લક્ષ્મીજી આવે છે અને લક્ષ્મીજી એને એમ કહે છે કે હું અહીંથી જાઉં છું અને મારા બદલે નુકસાન અહીં આવશે. હવે હું જાઉં છું, જાતા જાતા તારી કોઈ ઈચ્છા હોય તો કે, તો હું તને વરદાન આપતી જાઉં. તો શેઠજી એકદમ સમજદાર હતા, તો એને કીધું કે માતાજી, તમે જાઓ છો તો મને એવો આશીર્વાદ આપતા જાઓ કે મારા ઘરમાં ક્યારેય ક્લેશ ન થાય ને સુખ શાંતિ બની રહે. માતાજીએ કીધું કે તથાસ્તુ. લક્ષ્મી માતા નીકળી ગયા. થોડા દિવસો પછી જ્યારે ઘરમાં રાત્રે જમવાનું બનતું હતું ને, તો એક વહુએ ખીચડી બનાવી નાખી અને મીઠું નાખેલું જ હતું. તો એ દરમિયાન બીજી વહુને આવ્યું, એને એમ થયું કે કદાચ મીઠું નહીં નાખ્યું હોય, તો એને મીઠું નાખીને પાછી ખીચડી તપાવવા મૂકી દીધી. તે દરમિયાન એ કામમાં વ્યસ્ત થઈ ગઈ અને ત્રીજી અને ચોથી વહુ પણ એ રીતે ચાખ્યા વગર થોડું થોડું નમક એડ કરતી ગઈ અને ખીચડી બની ગઈ. સૌથી પહેલાં રાત્રે જમવામાં શેઠજી બેસવાના હતા. તો શેઠજીએ જોયું ખીચડી, એક કોળીઓ મોઢામાં નાખ્યો તો અતિશય ખારી ખીચડી બની ગઈ હતી. જેવી ખીચડીનો કોળીઓ મોઢામાં નાખ્યો, શેઠજી સમજી ગયા કે હવે ક્લેશ ઘરમાં આવી ગયો છે, હવે આને શાંતિથી પતાવવાની વાત છે. એટલે એને શાંતિથી ખીચડી ખાઈ લીધી અને ઊભા થઈ ગયા. પછી એનો મોટો દીકરો આવ્યો, એને જે ખીચડી ખાધી તો એને પણ એકદમ ખારી લાગી. એટલે એને પૂછ્યું, બાપુજી ખીચડી ખાઈ લીધી? તો બધી વહુએ કીધું કે હા, ખાઈ લીધી. કંઈ બોલ્યા? તો એ કે કંઈ નથી બોલ્યા. છોકરો સમજી ગયો કે બાપુજી એ કંઈ નથી બોલ્યા તો એનું કંઈક કારણ હશે, એટલે એ બી ખાઈને ઊભો થઈ ગયો. એવી જ રીતે બીજો, ત્રીજો અને ચોથો દીકરો બધાએ ખાઈ લીધી. તેવી જ રીતે ચારેય વહુએ પણ ખાઈ લીધી ખીચડી. બધા રાત્રે સૂઈ ગયા. તો રાત્રે શેઠજીના સપનામાં પેલો ક્લેશ હતો ને એ આવ્યો. એને શેઠજીને કીધું કે હું અહીંથી જાઉં છું, હું તમારા ઘરમાં નહીં રહી શકું. તમે જો આટલું આટલું મીઠું નમકવાળી ખીચડી ખાઈ લેતા હો અને કાંઈ કંકાસ ન કરતા હો, કાંઈ ક્લેશ ન કરતા હો, એકબીજા ઉપર કાંઈ આરોપ ન લગાડતા હો, તો હું આ ઘરમાં નહીં રહી શકું. મિત્રો, કહેવાનો તાત્પર્ય કે જે ઘરમાં સુખ, શાંતિ અને સંપન્નતા છે, કોઈ એકબીજાનો વાંક નથી કાઢતા, એકબીજા ઉપર કોઈ ક્લેશ નથી કરતા, એકબીજા ઉપર કોઈ દોષરોપણ નથી કરતા, તે ઘરમાં હંમેશા સુખ શાંતિ અને બની જ રહે છે. નાનકડાને આદરભાવ અને મોટાનું માન સન્માન જળવાઈ રહે ને તેથી વિશેષ ઘરમાં કંઈ નથી જોતું. મિત્રો, જો આ વાત તમને સાચી લાગી હોય, ગમી હોય ને, તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.